तीनों लोक के तारण करण, वो तुझ पे, वो तुझ पे, वो तुझ पे आती। તો આવા ભજનો આ ભાવ અમુક બધાની ફરમાઈશ હતી એટલે લીધા, પણ આવા ભજનો અમને ભવનાથમાં જ સાંભળવા મળે છે. ભવનાથ સિવાય અમારે ક્યાં આવા ભજનો? એના માટે થઈને નારાયણ બાપુનો ઉતારો દર વર્ષે આપ સૌને આમંત્રણ છે. અહીંયાથી ફેબ્રુઆરીની એટલે બીજા મહિનાની 10 તારીખથી કરીને 14 તારીખ સુધી ભજન અને ભોજનનો મેળો નારાયણ બાપુના ઉતારે મને નિમિત્ત બનાવ્યો છે, નિમિત્ત માત્ર બનાવ્યો છે. આ બધા ખુમાણ સાહેબના બધાના સાથ સહકાર છે, બાકી નિમિત્ત મને માત્ર બનાવ્યો છે. આપણે 11 વર્ષનો સંકલ્પ દાદાએ લેવડાવ્યો છે અને આપ સૌનો સાથ હશે તો એ 11 વર્ષ આપણે પૂર્ણ કરશું. પણ આ બીજું વર્ષ થવા જઈ રહ્યું છે. આપ સૌને ભવનાથમાં શિવરાતના ભવનાથના મેળામાં નારાયણ બાપુના ઉતારે આપ સૌને આમંત્રણ છે. એવા ભજનિયા જે નારાયણ કરી ગયાના ભૂતોનો ભવિષ્ય, હવે એવા ભજન કોઈ લગભગ અમારે તો આના માટે કરવું પડે છે. અને ભજન માટે ખાસ એ ભજન માટે થઈને 5 દિવસ વર્ષના એ રાખ્યા છે કે ભજન ગાવા મળે. એટલે છુમ છુમ બાજે ઘૂંઘરિયા બાજે રે બાજે રે, છુમ છુમ બાજે ઘૂંઘરિયા, सब दिखलाए काना, मेरे घर आए आए मेरे घर आए, मेरे घर आए कन्हैया मेरे घर आए। छुम छुम बाजे घूंघरिया, सब दिखलाए काना, मेरे घर आए कन्हैया मेरे घर आए, मेरे घर आए काना मेरे घर आए।
रैना तेरी चंद्र स्वरूपी आ गए आ गए, रैना तेरी चंद्र स्वरूपी आ गए आ गए, मात यशोदा और हम सबको आ गए आ गए। रैना तेरी चंद्र स्वरूपी, रैना तेरी चंद्र स्वरूपी आ गए आ गए, मात यशोदा और हम सबको भा गए भा गए। कांधे काली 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 काले काली कामलिया, कांधे काली कामलिया, नयन नचाते आए, मुख मलकाते आए, मेरे घर आए, मेरे घर आए काना, मेरे घर आए। छुम छुम बाजे घूंघरिया, ओ छुम छुम बाजे घूंघरिया, सब दिखलाए काना, मेरे घर आए काना, मेरे घर आए, मेरे घर आए काना, मेरे घर आए।
પ્રભુજી सुनकर बंसी सखियां सुध बुध खो गई खो गई। सुनकर बंसी सखियां सुध बुध खो गई। सुनकर बंसी सखियां सुध बुध खो गई खो गई। दर्शन कर कर मैं तो पावन हो गई हो गई। ऐसे प्यारे प्यारे प्यारे, ऐसे प्यारे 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 प्यारे, ऐसे प्यारे सावरिया मुख मलकाते आए, भाग्य जगाते आए मेरे घर आए, भाग्य जगाते आए मेरे घर आए। सावन वद आठम की रेन सुहामणी सुहामणी। आनंद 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 मंगल गाए सब गज गामिनी गामिनी। श्रावण वद आठम की रेन सुहामणी, श्रावण वद आठम की रेन सुहामणी सुहामणी। आनंद मंगल गाए सब गज गामनी गामनी। झरमर बरसे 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 बरसे, झरमर बरसे मेहुलिया, झरमर बरसे मेहुलिया, रंग उड़ाते आए, नयन नचाते आए मेरे घर आए, नयन नचाते आए मेरे घर आए। तुम बाजे घूघरिया सब दिखलाए काना, मेरे घर आए आए मेरे घर आए, मेरे घर आए आए રે ગયા. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ. હરી ભજવું હક બોલવું એ દોનો બાતા અવલ. નરને કદી ન ઉતરે ભાઈ આઠો પોર અમલ. વાદળી જેમ આકાશમાંથી, એ વાદળી જેમ આકાશમાંથી આવી અને ચાલી ગઈ. વાદળી, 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 વાદળી જેમ આકાશમાંથી આવી અને ચાલી ગઈ. બંદગી વિણ જીવન જીવ્યા, એ જિંદગી તો હાવ ખાલી ગઈ ગઈ. એ બંદગી વિણ જીવન જીવ્યો જીવ્યો, એ જિંદગી તો હાવ ખાલી ગઈ. શું આવી જરા જવાની, આવી જરા જવાની હાથ તાલી દઈ ગઈ. વાદળી જેમ આકાશમાં આવી અને ચાલી ગઈ. વાદળી જેમ આકાશમાંથી આવી અને ચાલી ગઈ, આવી અને ચાલી ગઈ, આવી અને ચાલી. બોલ ગિરનારી મહારાજ.